જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણે એકદમ સરળ રીતે, નવી રીતે મમરાને વઘાર્યા વગર, મમરાને તળ્યા વગર કે લસણની ચટણી કર્યા વગર લસણીયા મમરાની રેસીપી શેર કરીશું. અને આ મમરા એ રીતે તૈયાર થશે કે લાંબા સમય સુધી ખૂબ જ સ્વાદિષ્ટ રહેશે, બિલકુલ ખરાબ પણ નહીં થાય અને પેકેટના મમરાને પણ તમે ભૂલી જશો તેવા અને એકદમ સસ્તા આપણે હાઇજેનિક સાથે મમરા તૈયાર કરીશું. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે સૌથી પહેલાં આપણે લસણીયા મમરા તૈયાર કરવા માટે લસણને ફોલીશું. તો જેમના માટે મેં આટલા ગાંઠિયા લસણના લીધા છે, તમે વધઘટ કરી શકો છો. અહીંયા તમે માત્ર એક લસણનો ગાંઠિયો પણ લઈ શકો છો. હવે લસણને છે તે ફટાફટ ફોલવા માટે એક કોટનનું કપડું લેવાનું અને પછી કપડાને ઢાંકી વેલણની મદદથી એકદમ હળવા હળવા હાથે લસણના ગાંઠિયા ઉપર આ રીતે તમારે થપથપાવવાનું, તો ગાંઠિયો તૂટી જશે અને કળી અલગ થઈ જશે. આ કળી અલગ કરવા માટેની એકદમ સરળ મેં તમને રીત બતાવી. હવે શું કરવાનું છે, આ કળીની છાલ કાઢવાની છે, મતલબ લસણની કળીને ફોલવાની છે. તો ફોલવા માટે આપણે એકદમ ઇઝી રીત જોશું કે જેથી જે લોકોને લસણ ફોલવામાં પ્રોબ્લેમ થાય છે અથવા સમય નથી રહેતો અથવા તો ઘણા લોકોને લસણની કળી ફોલવામાં હાથની બળતરા થાય છે, તો એ લોકો પણ આ રીતે લસણની કળી સરળતાથી ફોલી શકે, એ પણ મિનિટોમાં ઘણું બધું. તો એક પ્લાસ્ટિકનો ડબ્બો લેવાનો, તેમાં લસણની કળી લેવાની અને પછી એક સિક્કો ઉમેરવાનો. સિક્કાની મદદથી લસણની કળીમાં થોડો વજન થશે અને આ રીતે ઢક્કણ ઢાંકી ઉપર નીચે મૂવમેન્ટ કરશું ને તો આરામથી તમારી લસણની કળી ફોલાઈ જશે, એ પણ મિનિટોમાં ઘણું બધું. મેં તમને બતાવવા માટે થોડું ઉમેરેલું છે, પણ તમે એકસાથે ઘણું બધું લઈ શકો છો. અને આ રીતે બસ 30-40 સેકન્ડમાં જ તમારી લસણની કળી ફોલાઈ જશે. હવે એક પ્લેટમાં લઈ લઈએ ને એટલે ખબર પડશે કે લસણની કળી ફોલાઈ જ કે નહીં. તો હવે આપણે સિક્કો છે તેને સાઈડમાં રાખી દઈશું અને જોશું ને તો કળી એકદમ સરસ ફોલાઈ ગઈ છે. તો હવે આપણે કળીને આ રીતે વીણી લેશું, જેથી ફોતરા અલગ થઈ જાય છે ને. ગાઈઝ, એકદમ સરળ રીતે લસણની કળીને ફોલવાની રીત. આ રીત કેવી લાગી મને જરૂર બતાવજો. હવે આપણે આ લસણની કળી તો તૈયાર થઈ ગઈ છે. આ લસણની કળીને હવે આપણે થોડા નાના ટુકડા તૈયાર કરીશું, જેથી આપણે ફટાફટ આ લસણને યુઝ કરી શકીએ તે માટે. તો આ રીતે લસણની કળીના નાના ટુકડા કર્યા બાદ હવે આપણે આ લસણની કળીને સૂકવવાનું છે, તેને ડ્રાય કરવાનું છે. તો તમે બે રીતે ડ્રાય કરી શકો. એક તો માઇક્રોવેવ હોય તો માઇક્રોવેવમાં ડ્રાય કરી શકો, અથવા તો તડકે તમે કોઈ કોટનના કપડામાં અથવા પ્લેટમાં પાતળું પાતળું પાથરી દેશો તો એકાદ બે દિવસમાં લસણની કળી સુકાઈ જશે, ડ્રાય થઈ જશે. તો તે રીતે સૂકવી લેવાનું.
તો આ રીતે લસણની કળી આપણી ડ્રાય થઈ ગઈ છે. એકદમ આ રીતે ચેક કરી લેવાનું, કુરકુરો અવાજ આવે ત્યાં સુધી ડ્રાય કરવાનું, બિલકુલ મોઇશ્ચર ના રહેવું જોઈએ. તો હવે તેને મિક્સરમાં લઈ લેશું અને પાવડર તૈયાર કરી લેશું. તો હવે આ તૈયાર કરેલ આપણે લસણના પાવડરમાંથી માત્ર 1 ચમચી લસણનો પાવડર ઉમેરીશું, સાથે આપણે 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર. હું થોડા ઓછા તીખા તૈયાર કરવા માટે કાશ્મીરી મરચું ઉપયોગમાં લઉં છું અને થોડો કલર વધારે સારો આવે તેના માટે તમે મરચું તીખું ઉપયોગમાં લેતા હોય તો ઓછું લેવું અથવા સ્વાદ પ્રમાણે લેવું. હવે આપણે અહીંયા લગભગ અડધી ચમચી જેટલું નમક, એ પણ અડધી નાની ચમચી જેટલું, વધારે નહીં, કારણ કે મમરા પણ થોડા સ્વાદમાં ખારા જ હોય છે. તો હવે આ ત્રણે ત્રણ સામગ્રીને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કર્યા બાદ આપણે મમરા તૈયાર કરીશું ને તો ખૂબ જ સ્વાદિષ્ટ તો બનશે, પણ બહારનું જે ટેક્સચર હોય ને મમરામાં તેવું આવશે અને બીજા નંબરમાં લાંબા સમય સુધી મમરા સારા રહેશે અને ઓછા તેલમાં આપણા મમરા તૈયાર થશે. લસણની કઢીમાં મોઇશ્ચર હોવાના કારણે તે થોડા સમયમાં સોફ્ટ પણ થઈ જશે અને ખરાબ પણ થઈ જશે. અને બીજું એ લસણની ચટણીનો ઉપયોગ કરવાથી તેલનું પ્રમાણ પણ વધારે જોશે. તો મેં આ તમને એકદમ સરળ રીત બતાવી છે, જેથી તેલ પણ ઓછું જોઈએ અને લાંબા સમય સુધી મમરા સારા રહે. દેશું અને હવે આપણે લેશું મમરા. તો મમરાને પણ લેતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું, જે બહાર મળે છે પેકેટમાં તે મમરા આપણે જનરલી ખાતા હોઈએ ને તો તે મમરા થોડા ભરાવદાર આપણને લાગતા હોય છે. તેનું કારણ છે તે લોકો કોલ્હાપુરી મમરાનો ઉપયોગ કરે છે. તો મેં પણ અહીંયા કોલ્હાપુરી મમરા 4 કપ જેટલા લીધા છે તમને બતાવવા માટે. તો 4 કપ મમરાની સામે આપણે તૈયાર કરેલું મિશ્રણ એકદમ પરફેક્ટ રહેશે. તમે વધારે મમરા તૈયાર કરતા હોય તો આપણે તૈયાર કરેલ મિશ્રણ થોડું વધારી દેવું. હવે આ મમરાને વઘારવાના નથી અને તળવાના પણ નથી, કારણ કે આપણે એકદમ ઓછા તેલનો ઉપયોગ કરવાના છીએ તેના માટે. તો આ મમરાને થોડીવાર માટે તડકે સૂકવી દેવાના, જેથી આ રીતે એકદમ કુરકુરા થઈ જાય. મમરાનો દાણો દબાવતા ભૂકો થઈ જવો જોઈએ, એટલા કુરકુરા થવા જોઈએ. જનરલી આપણે મમરાને વઘારતા અથવા તળતા એટલા જ માટે હોઈએ છીએ કે મમરાનો થોડો ક્રિસ્પી અને કુરકુરો ટેસ્ટ આવે. તો જે વસ્તુ તડકે રાખીને થઈ જાય છે તેને આપણે વઘારવાની કે તળવાની કોઈ જરૂર છે જ નહીં. તો હવે આ એકદમ કુરકુરા મમરા છે, તો તેના માટે આપણે શું કરશું, આપણે તૈયાર કરેલ જે મસાલો છે ને તેને આપણે ઉમેરી દઈશું. તો મસાલો ઉમેર્યા બાદ આપણે અહીંયા મસાલાને મમરા સાથે મિક્સ કરવા માટે તેલનો ઉપયોગ કરીશું, પણ આ તેલને આપણે હુંફાળું ગરમ કરીને પછી લેશું. હુંફાળું ગરમ તેલ હશે ને તો આપણું મમરામાં તેલની ખરાબ સ્મેલ પણ નહીં આવે, મમરા લાંબા સમય સુધી સારા પણ રહેશે અને બીજા નંબરમાં ઓછા તેલમાં મમરા તૈયાર થશે ને વઘારવાની ઝંઝટ પણ નથી. તો હવે આપણે અહીંયા માત્ર 2 ચમચી તેલ ઉમેરીશું, પછી જરૂર લાગશે તો વધારે ઉમેરીશું, પણ અત્યારે મને નથી લાગતું કે વધારે જરૂર પડે, કારણ કે 2 ચમચી તેલમાં મસાલા સાથે મમરા મિક્સ થઈ જ જશે. હવે આ રીતે મસાલો, 2 ચમચી તેલ અને મમરાને મિક્સ કરવાનું, એ પણ બંને હાથની હથેળીથી થોડું હળવે હળવે પ્રેસ કરીને. બહુ વધારે વજન દેશો તો મમરા એટલા કુરકુરા છે ને કે ભૂકો થવા લાગશે. તો હળવા હળવા હાથે આ રીતે બંને હથેળીની મદદથી થોડા તમે ઘસશો ને તો મમરાની બધી જ બાજુથી મસાલો કોટિંગ થઈ જશે અને એકદમ સરસ ટેક્સચર આવશે. સ્વાદ તો એટલો સરસ કે વાત ના પૂછો, તમને જોતાં જ ખાવાનું મન થઈ જશે, પેકેટના મમરાને ટક્કર મારે તેવા. અને બીજું એ, આમાં આપણે કાશ્મીરી મરચું ઉમેર્યું છે ને, તો કલર તો એટલો સરસ આવશે કે જોતાં જ ખાવાનું મન થઈ જશે. અને બીજું એ, કાશ્મીરી મરચું એટલું તીખું નથી હોતું, તો જે લોકોને લસણીયા મમરા ખૂબ પસંદ છે પણ એસિડિટીનો પ્રોબ્લેમ છે ને, તે લોકો પણ આ રીતે ઘરે તૈયાર કરેલા મમરા આરામથી ખાઈ શકે, કારણ કે આ એકદમ ઓછા તીખા છે, બસ કલર વધારે સારો આવ્યો છે. જો તમને અહીંયા સેવ પસંદ હોય તો આપણે જ્યારે મમરામાં મસાલો મિક્સ કરીએ ને ત્યારે સેવ પણ ઉમેરી દેવી, જેથી સેવમાં પણ લસણની ફ્લેવર આવી જ જશે. તો આ રીતે આપણા મમરા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને તમે જુઓ લુક કેટલો સરસ આવ્યો છે. જેને એકદમ સરળ રીત લસણીયા મમરા તૈયાર કરવાની, તો આ રીતે તૈયાર કરેલ મમરા એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ પસંદ આવશે અને મને ખાતરી છે કે તમે પેકેટના મમરા તો ભૂલી જ જશો. તો કેવો લાગ્યા તમને મારા આજના આ મમરા? જરૂરથી મને તમારા ફીડબેક શેર કરજો. ફરી મળીશું એક નવી જ એન્ડ હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી stay healthy and stay happy.